કયા પ્રકારનો પ્રતિભાવ રહ્યો, શું કહેશો?
આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ હમણાં જ 25મી તારીખે જે સરપંચો ચૂંટાયા છે, એમાં આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના 129 જેટલા કાર્યકર્તાઓ ચૂંટાયા હતા. એ સિવાય બીજા 11 લોકો આજે જે લોકો કોઈ પક્ષ સાથે જોડાયેલા નહોતા અથવા તો જોડાયેલા હતા, એ બે પણ, એટલે 140 જેટલા સરપંચો આજે 170માંથી ઉપસ્થિત રહ્યા. અમારા સાંસદ શ્રી મિતેશભાઈ, અમારા દંડક શ્રી રમણભાઈ સોલંકી, સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ બધા જ સરપંચોનો સન્માનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો અને ખૂબ આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે પોતાના ગામનો વિકાસ ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને કેવી રીતે કરી શકાય એ પ્રકારનું માર્ગદર્શન પણ અમારા મહાનુભાવો દ્વારા આજે આપવામાં આવ્યું અને જે નવનિયુક્ત સરપંચો છે એને શુભકામનાઓ પાઠવી આગામી દિવસોમાં એમના ગામના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના સાંસદ, ધારાસભ્યો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો એમની સાથે જોડાઈને ગામનો સર્વાંગી વિકાસ કરશે એવી ખાતરી પણ આપવામાં આવી છે. શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
અને આપણા જિલ્લા પ્રમુખ આદરણીય સંજયભાઈના નેતૃત્વ હેઠળ આજે નવનિયુક્ત 129 સરપંચો અને 11 બીજા જે સરપંચો હતા, 140 સરપંચો, એ 159 સરપંચમાંથી આણંદ જિલ્લાની જે ચૂંટણી હતી ગ્રામ પંચાયતમાંથી 140 સરપંચ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કે એમના કાર્યકર્તાઓ જ્યારે ચૂંટાયા છે ત્યારે એક ભારતીય જનતા પાર્ટી આણંદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, એમનું સન્માન રાખવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારી, દરેક ધારાસભ્ય સાથે આજે સન્માન રાખવામાં આવ્યું હતું. આદરણીય સંજયભાઈ, આદરણીય રમણભાઈના દરેક ધારાસભ્યોએ એમને માર્ગદર્શન આપ્યું કે વિકાસના કામો કઈ રીતે કરવા. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ તમે જ્યારે ચૂંટાયા છો ત્યારે બંને મહાનુભાવોને યાદ રાખી અને જેનાથી તમે જેના થકી ચૂંટાયા છે અને ગામનો વિકાસ પ્રથમ રાખી ગામનો વિકાસ કરો અને જ્યારે પણ તમને જ્યારે જરૂરત હશે ત્યારે ભારતીય જનતા પાર્ટી તમારી સાથે છે, એ રીતે તમે વિકાસના કામો કરો. ક્યાંય જગ્યાએ દુશ્મનાવાટ રાખ્યા વગર ગામનો વિકાસ પ્રથમ રાખી દરેક નાગરિકનો વિશ્વાસ રાખીને આપ સૌ આગળ વધો એવી પ્રાર્થના, એવી અભ્યર્થના આદરણીય સંજયભાઈ દ્વારા અને દરેક ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. સરપંચો પણ ખૂબ ખુશ હતા અને જે રીતે વાતાવરણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરફ ને મતદાતાઓ જે ભારતીય જનતા પાર્ટીના સરપંચોને જીતાડ્યા છે, મતદાતાઓનો પણ આણંદ જિલ્લાના જેટલા પણ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ.